Kyrgystanમાં વિદ્યાર્થીઓ પરના હુમલા બાદ પરિસ્થિતિ વણસી છે. વિદેશી વિદ્યાર્થીઓ પર સ્થાનિક વિદ્યાર્થીઓએ હુમલો કર્યો હતો. કિર્ગિસ્તાનની રાજધાની બિશ્કેકમાં પરિસ્થિતિ એટલી ગંભીર બની છે. કિર્ગિસ્તાનમાં સુરતના 100 કરતા પણ વધુ વિદ્યાર્થીઓ ફસાયા છે. મેડિકલના અભ્યાસ માટે ગયેલા વિદ્યાર્થીઓના પરિજનો ચિંતામાં ગરકાવ થયા છે. વિદેશ મંત્રી સાથે પણ પરિવારના સભ્યો જે સતત સંપર્કમાં છે. સુરતની રિયા લાઠિયા જે યુનિવર્સિટી ઓફ કસ્મામાં ફસાઈ છે. રિયા લાઠિયાએ સોશિયલ મીડિયા પર મદદ માંગી, ઓડિયો વાયરલ કરી ભારત સરકાર પાસે મદદની ગુહાર લગાવી છે. વિદ્યાર્થીઓને ફ્લેટની નીચે પણ નથી ઉતરવામાં દેવા આવતા. કિર્ગિસ્તાનમાં ફસાયેલા વિદ્યાર્થીઓ પોતાના દેશ પરત આવવા માંગે છે. રિયા યુનિવર્સિટી ઓફ કસ્માના બીજા વર્ષમાં અભ્યાસ કરી રહી છે. રિયા લાઠિયાએ ત્યાંની પરિસ્થિતિનો ચિતાર આપતા સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી. એમાં તેમણે ભારત સરકારને પણ ટેગ કર્યા છે અને પોતાને અને તેમની સાથે ફસાયેલા જેટલા પણ ભારતીય વિદ્યાર્થીઓ છે તેમને પરત લાવવા માટે મદદની ગુહાર લગાવી છે. લગભગ 100થી વધુ વિદ્યાર્થીઓ તો સુરતના જ ફસાયેલા છે અને ત્યાં તેમની સાથે જે વર્તન થઈ રહ્યું છે, સતત ભયના ઓથાર હેઠળ તેઓ જીવી રહ્યા છે. રિયાએ પોતાનું ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને પોતાની સ્થિતિનો ચિતાર આપ્યો હતો. સાંભળીએ.
हेलो, मेरा नाम रिया है और मैं यहाँ पर सेकेंड ईयर की मेडिकल स्टूडेंट हूँ। तो रिसेंटली यहाँ पर बहुत सारी चीज़ें हुई है किर्गिस्तान के अंदर। मैं गवर्नमेंट को इतना बताना चाहती हूँ कि प्लीज़ जितना बने उतना हमें हेल्प करें। यहाँ पर हमें नहीं रहना है, हमारे पेरेंट्स वहाँ पर वेट कर रहे हैं और प्लीज़ हमें यहाँ से निकालो, हम एक मिनट भी यहाँ पर नहीं रहना चाहते हैं। फ्रॉम लास्ट 1 वीक यहाँ पर बहुत सारी चीज़ें हुई, मारपीट हुई, मार दिया लोगों को, फिर यहाँ पर रेप हुए लड़कियों के। यहाँ पर रात के 3-3 बजे आकर डोर नॉक करके बोलते बाहर आओ बाहर आओ, और भी बहुत चीज़ें हुई हैं। एयरपोर्ट नहीं जाने दे रहे, हमारे होम कंट्रीज़ में, होमलैंड में नहीं जाने दे रहे। तो।